નમસ્કાર બાળમિત્રો, ફરી એકવાર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાન ધોરણ એકમાં પ્રકરણ પચીસ અઠવાડિયાના દિવસો તથા વરસના મહિનાઓનો અભ્યાસ કરીશું. બાળમિત્રો, એક અઠવાડિયાના કુલ કેટલા દિવસ હોય? એક અઠવાડિયાના કુલ સાત દિવસ હોય. કયા કયા સાત દિવસના નામ જોઈએ તો રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને છેલ્લે શનિવાર. આમ અઠવાડિયાના સાત દિવસ હોય છે. તે જ રીતે એક વર્ષના કેટલા મહિના હોય? એક વર્ષમાં બાર મહિના હોય છે અને અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે બાર મહિનાના નામ આ પ્રમાણે છે. પહેલો મહિનો એટલે જાન્યુઆરી, ત્યાર પછી ફેબ્રુઆરી, ફેબ્રુઆરી પછી માર્ચ મહિનો આવે, માર્ચ પછી એપ્રિલ, એપ્રિલ પછી મે અને છઠ્ઠો મહિનો એટલે જૂન, ત્યાર પછી જુલાઈ, જુલાઈ પછીનો મહિનો એટલે ઓગસ્ટ, ઓગસ્ટ પછી નવમો મહિનો એટલે સપ્ટેમ્બર, સપ્ટેમ્બર પછી ઓક્ટોબર, ત્યાર પછી નવેમ્બર અને અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે છેલ્લો મહિનો એટલે ડિસેમ્બર. પહેલો મહિનો એટલે જાન્યુઆરી અને છેલ્લો મહિનો એટલે ડિસેમ્બર. બાળમિત્રો, તમે જાણો છો આ દરેક મહિનાના અલગ અલગ દિવસ હોય. કોઈ મહિનાના એકત્રીસ દિવસ હોય, કોઈ મહિનાના ત્રીસ દિવસ હોય અને ફેબ્રુઆરીના ક્યારેક અઠ્યાવીસ કે ક્યારેક ઓગણત્રીસ દિવસ હોય છે. તો ચાલો આપણે જોઈએ કે એકત્રીસ દિવસ કયા કયા મહિનાના હોય છે. January, March, May, July, August, October અને ડિસેમ્બર મહિનામાં એકત્રીસ દિવસ હોય છે. જ્યારે એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર મહિનામાં ત્રીસ દિવસ હોય છે. હવે ફેબ્રુઆરી મહિનામાં અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસ હોય, પરંતુ દર ચાર વર્ષે એકવાર ઓગણત્રીસ દિવસ આવે, જેને આપણે લીપ યર કહીએ છીએ. હવે બાલમિત્રો, તમે એ જાણો છો કે એક આખા વર્ષમાં કેટલા દિવસો હોય છે?
આખા વર્ષમાં કુલ મળીને ત્રણસો પાસઠ દિવસ હોય છે અને લીપ યર એટલે કે જ્યારે દર ચાર વર્ષે એકવાર ફેબ્રુઆરી મહિનામાં એક દિવસ વધે એવું વર્ષ હોય ત્યારે લીપ યરમાં આખા વર્ષના ત્રણસો છાસઠ દિવસ હોય છે, એટલે કે એક દિવસ વધી જાય છે, બરાબર ને? બાળમિત્રો, અહીં કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરવાનો છે અને ખાલી જગ્યામાં તમારે જવાબ લખવાનો છે. તો આપણે પહેલી ખાલી જગ્યા જોઈએ. ખાલી જગ્યા પછી રવિવાર આવે છે, તો સોમવાર પછી કે શનિવાર પછી? સાચો જવાબ છે શનિવાર પછી રવિવાર આવે છે. ત્યાર પછી ગુરુવાર પહેલાં ખાલી જગ્યા આવે છે. ગુરુવાર પહેલાં કયો વાર આવે? બુધવાર આવે. જૂન પછી ખાલી જગ્યા આવે છે. જૂન પછી કયો મહિનો આવે? જુલાઈ આવે. ત્યાર પછીની ખાલી જગ્યા જોઈએ. નવેમ્બર પહેલાં ખાલી જગ્યા આવે છે. નવેમ્બર પહેલાં શું આવે? ઓક્ટોબર. એક અઠવાડિયાના ખાલી જગ્યા દિવસ હોય છે. એક અઠવાડિયાના કુલ સાત દિવસ હોય, માટે આપણે જવાબમાં લખીશું સાત. એક વર્ષના ખાલી જગ્યા મહિના હોય છે. વર્ષના કેટલા મહિના હોય? આઠ મહિના હોય કે બાર મહિના હોય? સાચો જવાબ આવશે બાર. ત્યાર પછી જાન્યુઆરી મહિનામાં ખાલી જગ્યા દિવસ હોય છે. તો જાન્યુઆરી મહિનાના કેટલા દિવસ હોય? ત્રીસ હોય કે એકત્રીસ હોય? સાચો જવાબ છે એકત્રીસ. ત્યાર પછી નવેમ્બર મહિનામાં ખાલી જગ્યા દિવસ હોય છે. તો બાળમિત્રો, નવેમ્બર મહિનામાં કેટલા દિવસ હોય છે? એકત્રીસ દિવસ હોય છે કે ત્રીસ દિવસ હોય છે? સાચો જવાબ છે ત્રીસ દિવસ. તો બાળમિત્રો, તમારે ખૂબ જ ધ્યાનથી આખું પ્રકરણ વાંચી જવાનું છે અને અઠવાડિયાના અને મહિનાના નામો યાદ રાખવાના છે અને સાથે સાથે તમારું સ્વાધ્યાય તમારી બુકમાં સારા અક્ષરે પૂર્ણ કરવાનું છે. ફરી મળીએ આવતા અઠવાડિયે, ત્યાં સુધી આવજો.